પાટણ શહેરમાં આવેલા આનંદ સરોવર નજીક પ્રગતિ મેદાન પાસે ફટાકડાની ઊભી રહેતી લારીઓ તથા ત્યાં લાગેલા સ્ટોલ પર મોટી દુર્ઘટના થઈ હતી. આ ઘટના બનવાનું કારણ એ હતું કે ત્યાં ઊભી રહેતી ફટાકડાની લારીઓ પર એમાં એક લારીમાં સળગતું રોકેટ પડવાથી આગ લાગવાની ઘટના બની હતી. ત્યાં જનતાની સુરક્ષા માટે ફાયર ફાઇટરની ટીમ તથા ફાયર બ્રિગેડની ગાડી પણ ઊભી રાખવામાં આવી છે, છતાંય ફાયર વિભાગની ટીમે ખાલી ત્યાં ગાડીની સાયરન વગાડીને તમાશો જોતી રહી. ફાયર ફાઇટર વિભાગની ટીમ શોભાના ગાંઠિયાની જેમ જોવા મળી હતી. તો ત્યાંના એક વેપારી ચંદુભાઈ ઠક્કરે પોતાની સમજણ બતાવીને પોતાની પાસે રહેલા આગ ઓલવવાના સાધનોથી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાના કારણે આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આગ જલ્દીથી કાબુમાં આવી જતા અહીંના સ્થાનિક રહીશો તથા અવરજવર કરતી જનતાએ રાહતનો શ્વાસ લીધો હતો. વિપક્ષના નેતા ભારત ભાટિયાએ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર તથા પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર ઉપર અહીં આ વિસ્તારમાં ખોટી પરવાનગી અને રૂપિયા 10 લાખ લીધા છે અને ગેરકાયદેસરની પરવાનગી આપી છે એવા આક્ષેપો મૂક્યા હતા. ત્યારે અહીંના લોકલ વેપારી અશોકભાઈ પટણીએ જણાવ્યું હતું કે આગ લાગવાનું કારણ સળગતું રોકેટ પડવાથી આ ઘટના બની છે અને ભારત ભાટિયાએ જે આક્ષેપો મૂક્યા છે તદ્દન પાયા વિહોણાના છે. આશીષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.